ઘોઘાથી હજીરા જતું રોરો ફેરીનું જહાજ અટવાયા બાદ આખરે ફેરી કેન્સલ કરાય વોયજ એક્સપ્રેસ જહાજ લો ટાઈડના કારણે ચેનલમાં ફસાયા બાદ શિપ આઠ કલાક કરતા વધારે સમયથી ફસાયો હતો ઘોઘાથી સાંજે પાંચ કલાકે નીકળેલું જહાજ આખરે કેન્સલ થતા મુસાફરો રજડી પડ્યા હતા આઠ કલાક બાદ પણ મુસાફરો પોતાના મુકામે નહીં પહોંચતા મુસાફરોમાં નારાજગી જોવા મળી રોરો ફેરીમાં સવાર મુસાફરો રાત્રિ પોતાના ઘરે પરત ફરવાનો વારો આવ્યો હતો અગાઉ પણ અનેક વખત રોરો ફેરી સર્વિસ મધ દરિયામાં બંધ પડ્યું હોય તેમજ અનેક ટેકનિકલ ખામીને લઈ વિવાદમાં આવ્યું છે સરકાર દ્વારા રોરો ફેરી સર્વિસ માટે કરોડો રૂપિયાનો ખર્ચ જાણે દરિયાના પાણીમાં ગયો હોય તેવી પરિસ્થિતિ સર્જાય છે

ખાવાનું તો એ મેસ માંથી ક્યાંક થી કરાવી દે ચલો ખાવાનું તો જવા દો પણ રહેવાની એ સુવિધા કઈ રીતના થાય હજી સુધી અમે એને કીધું કે તમે પ્રી પ્લાન કરો હજી અમારા કોઈની ગાડી બહાર નીકળી નથી અમારો બીજો સ્ટાફ હોય એને કહી અને તમે ભાવનગર થી ગાડલા ગોધડા એવું મંગાવી કે હજી અમે વિચાર કરીએ છીએ બોટ જયારે ફસાણી છ ખાલી ત્યારથી એ લોકો અમને સ્કીમ આપતા હતા અડધી કલાકમાં નીકળી જાય અડધી કલાકમાં નીકળી જાય તો ભાઈ જે હોય પબ્લિક ને સીધું તો પબ્લિક તમને કોપરેટ કરે ધોરો ફેરી ની અંદર અમે લોકો ચાર વાગ્યા નો જે ટાઈમ હતો અને ચાર વાગે ચાર ને વીસે જે ગેટ બંધ થઈ જાય છે અમે લોકો ચાર વાગે તો અંદર એન્ટર થઈ ગયા હતા પછી અંદરથી થી બે કિલોમીટર જેવા અંદર ગયા એટલે બે કિલોમીટર અંદર એને એવું કે છે કે બીજી કોઈ પંખો બંધ થઈ ગયો છે એટલે મિસ્ટેક આવી ટેકનિકલ મિસ્ટેક ના બંધ થઈ ગઈ છે પણ અમને લોકો ને અંદર બધી વસ્તુ પણ ચાર્જીસ એટલા હતા અંદર બધી વસ્તુના અને ખાલી પાણીની બોટલ સિવાય બી લિમિટેડ માણસ ને પાણી બોટલ સિવાય આઠ કલાક સુધી બધી બાજુ કોણ જવાબદાર છે વસ્તુની જાણ એવી રીતના કરી નથી આટલા વાગે તમને ઉતારવામાં આવે છે આ રોરો ફેરી ચલાવવામાં આવે છે ભાઈ આની અંદર સરકાર જવાબદાર માનીએ અમે લોકો રોરો ફેરી વાળા જવાબદાર માનીએ કે આટલી બધી પબ્લિક હોવા છતાં સિનિયર સિટીઝન નાના નાના બચ્ચા કોણ જવાબદાર લેશે કોઈ દિવસ તમે લોકો એમ બોલો છો કે આની અંદર રોરો ફેરી ટેકનિકલ પ્રોબ્લેમ આવે ભાઈ ટેકનિકલ પ્રોબ્લેમ બધામાં આવતી હોય તો એનું સોલ્યુશન લાવો જનતાને આવી રીતે હેરાન ના કરો જોઈ રહ્યા છે રિફંડ માટે ક્યારના અત્યારે હેરાન થઈ છે તો આ રિફંડ પણ આપવું જરૂરી સમજવું જોઈએ